જિલ્લાના પાદરા તાલુકાના વડુ ગામના બે આરોપીઓના ગેરકાયદેસર દબાણો પર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. NDPSના ગુનામાં સંડોવાયેલા આ બંને આરોપીઓના ગેરકાયદેસર દબાણો દૂર કરી રૂપિયા 5.50 લાખની કિંમતની જમીન ખુલ્લી કરવામાં આવી હતી. આ કામગીરી પોલીસ બંદોબસ્ત સાથે કરવામાં આવી હતી. પાદરા તાલુકાના વડુ ગામના NDPSના ગુનામાં સંડોવાયેલા સલીમ ઉર્ફે સલામત અલી હસનભાઈ સૈયદ રે વડુ, નવી નગરી, તાલુકા પાદરા અને અનવર ઉર્ફે સુરતી કાસમભાઈ શેખ રે વડુ, તાલુકા પાદરા ના ગેરકાયદેસર દબાણો પર આજે સરકારી બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. આરોપી સલીમભાઈ ઉર્ફે સલામત અલી હસનભાઈ સૈયદ સામે ગોત્રી, ગોરવા, એસઓજી વડોદરા, પાણીગેટ, પાદરા અને વડોદરા સિટી પોલીસ મથકમાં મળીને 6 જેટલા NDPSના ગુનાઓ નોંધાયેલા છે. જ્યારે અનવર ઉર્ફે સુરતી કાસમભાઈ શેખ સામે બાપોદ, વડુ, વાઘોડિયામાં મળીને NDPSના 3 ગુનાઓ નોંધાયેલા છે. બંનેના ગેરકાયદેસર દબાણો પર સરકારનું બુલડોઝર ફેરવી દેવામાં આવતા ભારે ચકચાર મચી હતી. આ કામગીરીમાં સલીમ ઉર્ફે સલામત અલી હસનભાઈ સૈયદનું 170 ફૂટ જેટલી જગ્યાનું ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું હતું, જેની અંદાજિત કિંમત રૂપિયા 5 લાખ આંકવામાં આવી રહી છે. જ્યારે અનવર ઉર્ફે સુરતી કાસમભાઈ શેખની 10 બાય 10 જગ્યા પરના ગેરકાયદેસર દબાણોનો સફાયો કરવામાં આવ્યો હતો, જેની અંદાજિત બજાર કિંમત 50,000 આંકવામાં આવી રહી છે. બંને કિસ્સામાં કુલ મળીને 5.50 લાખની જમીનને દબાણ મુક્ત કરવામાં આવી હતી.